વિદ્યાર્થી મિત્રો, હવે આગળના દાખલા જેવો એક બીજો દાખલો છે જે આપણે સોલ્વ કરીશું. બિંદુ પી એ કેન્દ્ર ત્રિજ્યાની બહારનું બિંદુ છે. તો આપણે પહેલાં વર્તૂળ બનાવી દઈએ, જેના કેન્દ્રનું નામ આપણે આપીશું ઓ, બરાબર છે? તો એક વર્તુળ બની ગયું, એના કેન્દ્રનું નામ મેં આપી દીધું ઓ. હવે તેની બહારનું બિંદુ પી છે, એટલે તેની બહાર આપણે કોઈ પણ જગ્યાએ બિંદુ પી લઈ શકીએ છીએ, એટલે અહીં મેં બિંદુ પી લઈ લીધું, બરાબર છે? તેમાંથી સ્પર્શક નહીં, સ્પર્શકો બનાવવાના છે. સ્પર્શકો એટલે કે એકથી વધુ સ્પર્શક, અને જે અનુક્રમે એક્સ અને વાય બિંદુમાં સ્પર્શે છે. તો અહીંથી હું સ્પર્શકો બનાવી દઈશ. સ્પર્શકો કઈ રીતે બનશે? એક ઉપરની તરફ બનાવી દઉં છું, એક નીચેની તરફ બનાવી દઉં છું, બરાબર છે? આ થઈ ગયા આપણા સ્પર્શકો તૈયાર. ઉપરની તરફ એરો, નીચેની તરફ એરો, બરાબર છે? હવે આપણે કનેક્ટ કરી દઈએ. અહીંયા આપણે નામ જે આપવાનું કીધું છે એ પ્રમાણે અહીં આપણે નામ આપી દઈએ એક્સ, આ સ્પર્શ બિંદુ થયું. અહીં આપણે નામ આપી દઈએ વાય, અને હવે આપણે જોઈન્ટ કરી દઈએ. તો આપણે એક્સ ઓ અને ઓ વાય કનેક્ટ કરી દીધા. અહીંયાથી એક રેખાખંડ બનાવી દીધી. અહીંયા આપણે નામ આપી દઈશું બિંદુ પી, બહારના બિંદુનું નામ બિંદુ પી આપ્યું છે, તો અહીંયા મેં લખી દીધું પી. હવે આપણને કીધું છે કે એક્સ ઓ વાય એટલે કે આ જે છે, આ જે છે તે એકસો દસ છે. હવે ખૂણો આ આ જુઓ તમે, એક દ્રષ્ટિએ તમને ક્વોડ્રિલેટરલ લાગશે. હા, હું આખું લાઈન કરીને બતાવું છું. This is a quadrilateral, બરાબર છે? તો આ ક્વોડ્રિલેટરલની અંદર આ ખૂણાઓ આ ખૂણાઓ જે છે તે પૂરક કોણ થશે, બરાબર છે? પૂરક કોણ એટલે જેનો સરવાળો એકસો એંસી થતો હોય. એક્સ ઓ વાય અને એક્સ પી વાય પૂરક કોણ છે. તો આ એકસો દસ છે, તો આ થશે સિત્તેર. હવે વચ્ચે આ જે રેખા બનાવી છે ને તે ખૂણાને બે સરખા ભાગમાં વહેંચશે, એટલે આ બાજુ કહી શકાય પંચાવન પંચાવન. તો એ જ રીતે આ બાજુ થશે પાંત્રીસ પાંત્રીસ. તો પાંત્રીસ આપણો જવાબ થયો, કારણ કે આપણે શોધવાનું આ છે એક્સ પી ઓ, બરાબર છે? એક્સ પી ઓ શોધવાનું છે. પણ આપણે આ એમસીક્યુ નથી કે આપણે આકૃતિને સોલ્વ કરી નાખીએ તો ચાલે, પણ I think તમને જે વર્તુળ ચેપ્ટર ખૂબ જ અઘરું લાગે છે તે ખરેખર આટલું અઘરું નથી, રાઈટ? એટલે આપણે અહીં શું કર્યું? તો આપણે ડાયરેક્ટ સોલ્વ કરી નાખ્યો, બરાબર છે? હવે એની વ્યવસ્થિત મેથડ બતાવીએ. જો તમને પ્રમેય અને મહત્વના પરિણામો યાદ હોય તો તમે વર્તુળ ચેપ્ટરનો કોઈ પણ દાખલો ફક્ત આકૃતિ જોઈને જ સોલ્વ કરી શકો છો. ઓકે, અહીંયા એક્સો વાય એક્સપી વાય બરાબર એકસો ને એંસી થયું, બરાબર છે? પછી અહીંયા એકસો દસ, એકસો દસ પેલી બાજુ જાય તો માઇનસ, બરાબર? એકસો એક્સપી એકસો એંસી કેમ? તો પૂરક કોણો છે. હવે એ સિત્તેરના બે સરખા ભાગ કરીશું. શું લખ્યું આપણે કે ઓપી, ઓપી એટલે કે આ ઓપી જે છે તે એક્સ પી વાયનો લંબ દ્વિભાજક છે. લંબ દ્વિભાજક એટલે સરખા બે ભાગમાં ડિવાઈડ કરશે. આ બધા જે સ્ટેટમેન્ટ આપણે લખી રહ્યા છે લખવા બિલકુલ જરૂરી છે, બરાબર છે? સિત્તેરને બેથી ભાગાકાર કરીએ તો પાંત્રીસ.
હવે વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમે સ્ટોપ કરી દો અને એના જેવો જ બીજો દાખલો જાતે સોલ્વ કરવા પ્રયત્ન કરો. આ વિડીયોઝની વિશેષતા એ છે કે સરખા જેવા દાખલા મેં ભેગા કરીને મૂક્યા છે, જેથી તમે સરળતાથી સોલ્વ કરી શકો. બીજા વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે બિંદુ એ એ કેન્દ્ર ત્રિજ્યાની બહારનું બિંદુ છે, બરાબર છે, બિંદુ એ. તો અહીંયા હું વર્તુળ બનાવું છું, ફરીથી આ દાખલો તમને સોલ્વ કરું છું, પણ તમે વીડિયો સ્ટોપ કરી દો, નહીં આવડે તો જ ખોલીને જોજો, બરાબર છે. તો અહીંયા હું કેન્દ્ર ઓ ત્રિજ્યા આર વાળું વર્તુળ બનાવી દઉં છું. અહીંયા કેન્દ્રના કેન્દ્રનું નામ આપી દઉં છું ઓ. અહીંયા બહાર મેં બિંદુ લઈ લીધું પી, બરાબર છે. ઓકે, હવે એક્સ અને વાય સેમ આગળ જેવું છે, તો અહીંયા હું કનેક્ટ કરી દઉં, બરાબર છે. અહીંયાથી સ્પર્શકો બનાવી દઉં, પછી કનેક્ટ કરું. સ્પર્શક ઉપરની તરફ જશે, એક સ્પર્શક નીચેની તરફ જશે. નામ અનુક્રમે આપણે આપીશું એક્સ એન્ડ વાય, બરાબર છે. અહીંયા એરો મારીશું, અહીંયા એરો મારીશું, બરાબર છે. હવે ત્રિજ્યાઓ બનાવી દઈશું. સ્પર્શ બિંદુએ ત્રિજ્યાઓ બનાવીશું, સ્પર્શ બિંદુએ ત્રિજ્યાઓ બનાવીશું ઓ એક્સ ઓ વાય, બરાબર છે. અને અહીંયા હું આ રીતે કનેક્ટ કરી દઉં છું. હવે મારી પાસે કયું માપ છે? તો એક્સ ઓ વાયનું માપ છે સો, બરાબર છે. એક્સ ઓ વાયનું માપ છે સો, તો આ થશે એંસી, કારણ કે પૂરક કોણ છે. એક્સ ઓ વાય અને એક્સ પી વાય પૂરક કોણ છે, તો આ એંસી એટલે ફોર્ટી ફોર્ટી, બરાબર છે. તો આપણને ડાયરેક્ટ જ આનો જવાબ મળી ગયો, પણ આપણે આમાં મેથડ બતાવીને કરીશું, રાઈટ. આમાં હું સ્ટેટમેન્ટ નથી લખતો, સ્ટેટમેન્ટ તમે ઉપર જોઈને લખી શકો છો. સીધું આપણે લખીશું તેથી, બરાબર છે, માપ ખૂણો, તેથી માપ ખૂણો એક્સ ઓ વાય પ્લસ માપ ખૂણો એક્સ પી વાય બરાબર એકસો ને એંસી. તેથી એક્સ ઓ વાયનું માપ આપણને આપેલું છે સો વત્તા માપ ખૂણો એક્સ પી વાય બરાબર એકસો ને એંસી. સો that માપ ખૂણો, આ ખૂણો ખૂણાનું સાઇન છે, એક્સ પી વાય બરાબર એકસો એંસી ઓછા સો, માપ ખૂણો એક્સ પી વાય બરાબર એંસી, બરાબર છે. ઓકે, હવે આપણે શોધવાનું છે એક્સ પી ઓ એટલે આટલું, તો એ એક્સ પી વાયનું અડધું હશે, બરાબર છે. તો માપ ખૂણો એક્સ પી ઓ, આ મેથડ બતાવું છું, right. X P O is equal to એકના છેદમાં બે માપ ખૂણો એક્સ પી વાય એકના છેદમાં બે ગુણ્યા એંસી બરાબર ચાલીસ, બરાબર છે. તો આ દાખલો અહીં સોલ્વ થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને વર્તુળ ચેપ્ટર સમજ પડી રહી છે અને દાખલાઓ ઇઝી લાગે છે, રાઈટ. તમને કંઈ કન્ફ્યુઝન હોય, કંઈક એક્સ્ટ્રા વિડીયોઝ કોઈ ટોપિકમાં સમજવું હોય તો તમે અમારા email address Nihar Hirani at Gmail dot com પર મેસેજ કરીને અથવા યુટ્યુબ પર મેસેજ કરીને અથવા ફેસબુક પર નિહાર હિરાની સર્ચ કરીને કોન્ટેક્ટ કરીને તમારી ક્વેરી અમને પૂછી શકો છો. Thank you so much for watching this video.